કતારગામ ખાતે એચવીકે દ્વારા મેગા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 850 જેટલી રક્તની બોટલો એકત્ર કરવામાં આવી હતી. સોમવારે એચવીકે પરિવાર દ્વારા 12મા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું, જેમાં બૌદ્ધ રત્ન કલાકાર સ્વૈચ્છિક રૂપે ભાગ લીધો હતો. પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ રક્તદાતાઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. નાગજીભાઈ એમ સાકરિયાનો જન્મદિવસે રક્તદાન કેમ્પનું આયોજન કરી હર્ષોલ્લાસપૂર્વક ઉજવવામાં આવે છે. નાગજીભાઈ જન્મદિવસની ઉજવણી એચવીકે પરિવારના સમસ્ત રત્ન કલાકારો સાથે ઉજવી સંપૂર્ણ વાતાવરણને ખૂબ જ આનંદમય બનાવ્યું હતું. કાર્યક્રમના પ્રારંભે દીપ પ્રજ્વલન કરી નાગજીભાઈ રક્તદાન શિબિરમાં ભાગ લેનાર દરેક રક્તદાતાઓને ફૂલ ન તો ફૂલની પાંખડી સમક્ષ એક યાદગાર પ્રશંસાપત્ર તથા ગિફ્ટ આપી ખૂબ જ ઉત્સાહ વધાર્યો હતો.
12 વર્ષથી છેલ્લા રાખીએ છીએ બ્લડ કેમ્પ અને આ 12મો બ્લડ કેમ્પ છે આ વખતે. અને આ વખતનો ટાર્ગેટ અમારો 800 બોટલનો ટ્રાય કરીએ છીએ. લાસ્ટ ટાઈમ અમે 640 ઉપર પહોંચ્યા હતા. આ વખતે અમારે હજી એનાથી મોટો ટાર્ગેટ કર્યું છે કે વધારે જણને હેલ્પ કરી શકીએ, એટલે આપણે વધારે બ્લડ કેમ્પ્સને પણ બોલાવ્યા છે.
કઈ કઈ જગ્યાએ તમારો કાર્યક્રમ રાખેલો?
અત્યારે આ વખતે આ વર્ષે અમે ખાલી સુરતમાં જ રાખ્યો છે અને આ જ જગ્યા ઉપર રાખ્યો છે કે અમારી પાસે અહીંયા જ તે અરાઉન્ડ 1000 ડોનર્સની લિસ્ટ અત્યારે આવી ગઈ છે. સો એટલે અમે અત્યારે એન્કરેજ કરીએ છીએ કે અમારામાં ને અમારા પેલા સુરતમાં કેટલું થાય, નેક્સ્ટ વર્ષનો ટાર્ગેટ છે કે આપણે ઓલ ઓવર ગુજરાત ટ્રાય કરી શકીએ, જ્યાં બીજી અમદાવાદ છે કે રાજકોટ છે, ત્યાં જ્યાં આપણે મોકલી શકીએ.
સુરતની અંદર કેટલી બોટલનો ટાર્ગેટ તમારે કરવા માંગો છો?
આ વર્ષે સુરતનું જ તે અમે 800 બોટલનો ટાર્ગેટ કરવા માંગીએ છીએ.
લાસ્ટ યર અમે 600, 650ની એમ રાખ્યો હતો અને અમે પહોંચી બી ગયા હતા. આ વખતે અમારો ટાર્ગેટ છે 800 બોટલ. અમારી પાસે ઓલરેડી 1000ની લિસ્ટ આવી ગઈ છે. એમાંથી 800 બોટલ અમે 100% કહી શકશું કે અમને આ વખતે ડોનર્સ મળશે.
જે તમારી આ બ્લડ કેમ્પ છે, જે તમારો જે અત્યારે લઈને ચાલી રહ્યા છો, તો તમે કેવા લોકો માટે સેવા આપી રહ્યા છો?
અમે સેવા બેસિકલી અમે જેટલા બી સપોર્ટ માટે છે, અમારી જે ડોનર્સ સપોર્ટ માટે આવ્યા છે અને પ્લસ જે અમારા વીર જવાનો છે એમની માટે મેઇનલી અમે ડોનેશન કરવા બી માંગવી છીએ. અને પ્લસ જે જેટલી બી મોટી મોટી હોસ્પિટલો આવી છે, જે રેડ ક્રોસ આવ્યું છે અમારી માટે, એ બહુ મોટી વાત છે. કિરણ હોસ્પિટલ છે, રેડ ક્રોસ છે.
જે આ બ્લડ બોટલ છે, ગરીબો માટે સહાયદાયક તમે આપ્યું?
યસ, 100%. અમને અમારું એ જ છે, અમને સોસાયટીને પાછું આપવું છે. અમને જેટલું સોસાયટીએ આપ્યું છે એ તો છે, પણ જેટલું અમે સોસાયટીને પાછું આપી શકીએ છીએ, અમે એટલી અપેક્ષા રાખવી છે કે ફ્યુચરમાં બી અમે એટલું આપીએ.
રક્તદાન શિબિર હેતુ પ્રતિવર્ષની જેમ લોક સમર્પણ સ્મીમેર સાથે આ વર્ષે કિરણ હોસ્પિટલને પણ આમંત્રણ આવ્યું હતું, જેમના દરેક કાર્યકરોએ દાતાઓ સાથે ખૂબ જ વાત્સલ્ય રૂપે રક્તદાન કર્યું હતું. કાર્યક્રમના અંતે નાગજીભાઈ કંપનીના સ્વયંસેવકો તથા કાર્યક્રમમાં પ્રત્યક્ષ તથા અપ્રત્યક્ષ રૂપે જોડાયેલ દરેક સભ્યોનો આભાર માન્યો હતો.
એચવીકે પરિવારના દરેક સભ્યોની ખૂબ જ મહેનત અને પરિવારના રક્તદાતાઓની સમાજ કલ્યાણની ભાવના સ્વરૂપે આ રક્તદાન શિબિરમાં 850 બોટલોનો રક્ત સંગ્રહ કરી કેટલાક જરૂરિયાતવાળા પરિવારોને દીવારૂપ બનીને પ્રકાશિત કર્યા હતા. Bureau report, Hind TV news, Surat.